વાત કરીશું બનાસકાંઠાની. અમીરગઢના સરોત્રાથી કપાસિયા રોડનું ખાતમુહૂર્ત મંત્રી પ્રવીણ માળી કરે તે પહેલા જ સ્થાનિક ધારાસભ્યએ કરી નાખ્યું. દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડીએ જાતે જ રોડનું ખાતમુહૂર્ત કર્યું હોવાના વિડીયો વાયરલ થયા. મંત્રી પ્રવીણ માળી સામે પાડલિયાની ઘટનાને લઈ સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડીએ વિરોધ નોંધાવ્યો. પોતાના મત વિસ્તારમાં જાતે જ ખાતમુહૂર્ત કરી મંત્રી પ્રવીણ માળી સામે વિરોધ નોંધાવ્યો. સરોત્રાથી કપાસિયા રોડ સહિત અલગ અલગ રોડના પર આજે પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ હતા. સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડીએ સવારે 5 વાગે વન અને પર્યાવરણ મંત્રી આવે તે પહેલા જ રોડનું ખાતમુહૂર્ત કરી નાખ્યું. પાડલિયાની ઘટનાના આક્રોશમાં હવે મંત્રી અને ધારાસભ્ય કાંતિ ખરાડી સામસામે આવતા રાજનીતિ ગરમાઈ છે. મંત્રીના કાર્યક્રમને લઈ સોશિયલ મીડિયામાં પાડલિયાની વિધવા મહિલાને ન્યાય અપાવવા લોકોને અમીરગઢ પહોંચવા અપીલ કરાઈ હતી.
આજે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી મારા વિસ્તારની અંદર શરમ આવે જનકની અંદર વાત કરીએ ત્યારે કોઈ મંત્રી રીસર્ફેસ રસ્તાનું ખાતમુહૂર્ત કરવા માટે કદી આયા જ નહીં અને આ પ્રવીણ માળી નવરા ધૂપ થઈને બેઠેલા. કોઈ એમને બીજું કોઈ લોકોના કોઈ કામ નથી, લોકોના કોઈ અરે કોઈ વાતો સાંભળવાની નથી, એટલે નવરા ધૂપ થઈને મારા વિસ્તારની અંદર 60 વર્ષથી વરસેલા ગામડાની અંદર ત્યાં ડોમર રોડ પાકા રોડ છે, પણ વર્ષે ને 2 વર્ષે 3 વર્ષે રીસર્ફેસ રસ્તો આવે એનો ખાતમુહૂર્ત કરવા માટે આવી ગયા. હું એમને વિનંતી કરું છું કે ઓના કરતા આ તો છે જ એમની પ્રાથમિક ફરજ છે, રૂટિન કોમ છે, નવરા ધૂપ છો, હું અહીં ધારાસભ્ય તરીકે છતો બેઠો છું તો તમારે અહીંયા શા માટે આવવું પડે? શરમ તમને આવવી જોઈએ કે આ છેલ્લે એન્ડ સુધી.
તો બનાસકાંઠામાં.